મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, જય swaminarayan. સુરા ખાચરના જીવન પ્રસંગો, એમની કથા ચાલે છે. એકવાર શ્રીજી મહારાજ ગઢપુરમાં દાદાના દરબારમાં લીંબ વૃક્ષ નીચે સભા કરીને બેઠા હતા. આગળ સંતો બધા કાઠી દરબારો ભક્તો બેઠા હતા. મહારાજે એ ભક્તોને કહ્યું કે આપણે સોરઠમાં ફરવા જવું છે, જેને આવવું હોય તેણે વાહન ન લેવું, પગપાળા ચાલવાનું. વાલા ભક્તો, આ સુરા ખાચર, સોમલા ખાચર, માચા ખાચર, દાદા ખાચર વગેરે આ ભક્તો છે, એને મહારાજમાં કેવું હેત હશે? નહીતર આ બધા ગામધણી કાઠી દરબારો સારા સારા ઘોડાઓ રાખતા હોય અને આખા સોરઠ દેશમાં ચાલીને મહારાજની સાથે પગપાળા જવાનું, મહારાજ માણકીય વિરાજમાન હોય અને વિચરણ છે એ ઘરે જેવી અનુકૂળતા હોય એવી અનુકૂળતાઓ સગવડતાઓ બધી ન હોય અને પગપાળા ચાલવાનું ને આટલા મોટા વ્યવહારો હોય તો એને છોડીને પગપાળા ચાલીને મહારાજની સાથે વિચરણ કરનારા આ ભક્તો, મહારાજે કીધું પગપાળા ચાલીને આવવાનું છે, જેને આવવું હોય એ તૈયાર થાવ. સુરા ખાચર, સુમલા ખાચર વગેરે ઘણા કાઠી દરબારો મહારાજની સાથે સોરઠમાં ફરવા નીકળ્યા. મહારાજ હરિભક્તોને સુખ આપવા માટે મહારાજ બધે વિચરણ ગામડાઓમાં કરતા હતા, ભેગા કાઠી દરબારો. એટલે એ સોરઠના હરિભક્તો એના હૃદયમાં એવો ભાવ થાય કે મહારાજ પધાર્યા છે, આ બધા કાઠી દરબારો મહારાજના આવા ભક્તો પધાર્યા છે, તો વાલા સગા એટલે ભાવથી જેમ વેવાય આવે અને સારા ભોજન બનાવે, જમાડે, એમ મહારાજને માટે થાળ થાય અને આ બધા હરિભક્તો માટે પણ સારી રસોઈ બને. અને પાછી મહારાજ એવી વાત કરે કે આ બધા ગામધણી દરબારો છે, દરરોજ દૂધ ચોખાના ખાનારા છે, હરિભક્તો પણ એટલા ભાવથી રસોઈ બનાવે અને મહારાજ પોતે પીરસે અને બધાને ખૂબ પ્રેમથી જમાડે. આમ એક મહિના સુધી આ બધા કાઠી દરબારો ભક્તોને દૂધ ચોખા જમાડી અને મહારાજે પુષ્ટ કર્યા. એમાં સોરઠની મહેમાન ગતિ વખાણાય. પર્વતભાઈ જેવા ભક્તો હોય, પ્રેમી ભક્તો, એ ચૂરમા બનાવે, મહારાજના હાથે ઘી પીરસાવે. આ રીતે બધા ભક્તોને મહારાજે ખૂબ પ્રેમથી જમાડે. એક મહિનો સુધી ફર્યા અને ફરતા ફરતા માણાવદર ગામ આવ્યા. માણાવદરમાં મયારામ ભટ્ટ મહારાજમાં બહુ હેતવાળા, એને ત્યાં મહારાજ પધાર્યા. મયારામ ભટ્ટ એ ગર્ભંગ થયેલા, એમના મા વૃદ્ધ. મયારામ ભટ્ટે પોતે રસોઈ બનાવી હશે, બ્રાહ્મણ. હવે મહારાજ પધાર્યા, બધા ઝાઝા કાઠી દરબારો, બધા ભક્તો, એટલે ઝાઝી રસોઈ બનાવવાની હોય. મહારાજે એમને કીધેલું કે વધારે નહીં બનાવતા, ખીચડી બનાવજો. મહારાજની આજ્ઞાથી મયારામ ભટ્ટે ખીચડી બનાવી, પણ ઘરમાં મહિલાઓ નહીં, મયારામ ભટ્ટ એકલા, એટલે ખીચડી બરોબર જોવાણી નહીં હોય અને એમાં કાકરી હશે. ખીચડી રંધાઈ ગઈ, થાળ તૈયાર થયા, મહારાજ જમવા બેઠા. ખીચડીમાં ઘણું ઘી નાખી, સાથે દૂધ દહીં વગેરે આપીને મહારાજને જમાડ્યા. મહારાજે જમવાનો પ્રારંભ કર્યો ને તો ખીચડીમાં કાકરી મીંડી આવવા. મહારાજને થયું આ બધા કાઠી દરબારો જમશે, મયારામ ભટ્ટની ઠેકડી કરશે અને મયારામ ભટ્ટને ખ્યાલ આવશે તો એને બહુ દુઃખ થાય કે મહારાજને, આ ભક્તોને મેં આવી કાકરીવાળી ખીચડી જમાડી.
મહારાજ જમી પછી હરિભક્તોને કીધું કે ચાલો જમવા ઉઠો, અને આજે એક પ્રકરણ ફરે છે. સુરા ખાચર કે ભણ્યું મહારાજ શું પ્રકરણ ફેરવશે, કંઈ ખાવાનું ન ફેરવે તો સારું, હસાવે. મહારાજ કે આજે પ્રકરણ ફરે છે, જે જમતા જમતા ચાવે તે વિમુખ, ચાવવાનું નહીં. બધા કાઠી દરબારોની પંક્તિ થઈ. મહારાજે ખીચડી પીરસાવી, પછી મહારાજે ઘી પીરસ્યું. જૂના સમયની અંદર એ આમ લાકડાના તાપથી માટીના વાસણમાં એ ખીચડી થતી હોય અને એકદમ ધીમે તાપે થાય અને બરોબર આમ વિહમીને આમ સરસ ખીચડી બની હોય, એમાં ચોખ્ખું ઘી નાખ્યું હોય અને ખીચડી અને એ ચોખ્ખું ઘી શીરાને ભૂલી જવાય એવી ખીચડી હોય. કાઠી દરબારોની ખીચડી પીરસાવી, મહારાજે ઘી પીરસ્યું અને જમવા માંડ્યા તો કાકરી મીંડી આવવા. એકબીજા કાઠી દરબાર ભક્તો આમ આંખથી હનકારા કરતા જાય, જરાક મૂછોમાં આમ હસતા જાય, પણ ખીચડીમાં કાંકરા છે એવું તો બોલાય નહીં, નહીતર વિમુખ કહેવાય. પણ આટલા બધા કાંકરીવાળી ખીચડી જમવી કેમ? આજે મહારાજ પણ આગ્રહ કરી કરીને ખીચડી પીરસાવે, મહારાજ ઘી પીરસે. આ ખીચડીમાં કાંકરાએ આ કાઠી દરબારોને ભોજનની મજા મારી નાખી. વારે વારે કાંકરો આવે પણ બોલાય નહીં. પણ સુરા ખાચર એવા ભક્ત હતા એ ગમે ત્યાંથી કંઈક ઉપાય શોધી લે. એટલે એમણે મહારાજને કીધું, મહારાજ અમારે દરબારોમાં ખીચડી હારે છાશ ખાવાનો રિવાજ છે મહારાજ, ઘી ઘણું થયું, હવે છાશ પીરસાવો મહારાજ. સુરા ખાચરની વાત સાંભળી મહારાજ હસવા લાગ્યા. મહારાજને ખ્યાલ આવી ગયો. હસતા હસતા બધાને ખીચડી ભરેલી તાહળીમાં મહારાજે છાશ પીરસાવી. એટલે સુરા ખાચરે એની તાહળીમાં આમ છાશમાં ખીચડી આમ એકદમ રાબડું મીંડા કરવા આમ ચોળીને, એટલે ઓલી કાંકરી હોય ને વજનદાર હોય હેઠે બેસી જાય અને પાછું આમ ચોળતા જાય ને આમ આજુબાજુ બધા કાઠી દરબાર ભક્તો સામે જોતા જાય, કામ કરો એમ. અને મહારાજે આ બધું સુરાખાચર ને બધા ભક્તોની લીલાને મહારાજ જોતા જાય ને થોડાક આમ મહારાજ સહેજ હશે. અને બધા કાઠી દરબારો એ ખીચડી ભેળી કરી અને આમ સીધે સીધું છાશ ને ખીચડી ગળી ગયા. અને ઓડકાર ખાય અને ચડું કરીને ઊભા થયા. કાકરા બધા નીચે બેસી ગયેલા. મહારાજ કહે, કેમ સુરાખાચર, હમણાં તો રોજ દૂધપાક જમતા હતા, આ છાશને ખીચડી ગટગટાવી ગયા ને, તો શું જીભે ના પાડી? પણ બાપ, અમે તો હાલી હાલીને એવા થાકી ગયા હતા, આ ખીચડી તો શું પાણાઈ પચી જાય મહારાજ, એવો થાક લાગ્યો તો. ત્યારે મહારાજ હસતા હસતા કીધું, કાઠીઓ, આજે તમારે પાણા જ પચાવવાના છે. એ બધું એકલા મયારામ ભટ્ટ આગા પાછા થયા હોય ને ત્યારે આ વાત મહારાજે કરી કે આ ખીચડીમાં કાંકરા રહી ગયેલા હતા, જેથી તમને ચાવીને ખાવાની ના પાડી. ને વળી તમે ક્યાંક ભટજીની મસ્કરી કરો તો ભટજી દુઃખી થાય, એટલા માટે અમે આ પ્રકરણ ફેરવ્યું હતું. આ રીતે મહારાજ કાઠી દરબારોને સાથે રાખી ને ખૂબ પ્રેમથી જમાડતા. એ ભક્તો પણ એવા હતા, સાથે મયારામ ભટ્ટ જેવા કોઈ ભક્તો આવ્યા હોય તો એનો ભાવ મહારાજ સ્વીકારી અને પાછું એને જરા પણ દુઃખ ન થાય, ઓછપ ન લાગે, રાજી રહેવાય એવી રીતે મહારાજે ઉપાય કર્યો કે ખીચડી ચાવે એ વિમુખ. આવી મહારાજ બધા ભક્તોને સાથે રાખી અને વિચરણ કરતા અને સુરાખાચર સાથે હોય ત્યારે મહારાજને પણ હાસ્ય કરાવતા. કેવા ભક્તો એનું સમર્પણ હશે, ભાવ હશે અને મહારાજ સાથે આવી રીતે વિચરણ કરતા. વાલા ભક્તજનો, આપણને આ શ્રીજી મહારાજ મળ્યા છે. જીવનમાં આપણે એવું ટેવાવવું જોઈએ કે સારા ભોજન હોય ત્યારે આપણને જે આનંદ આવે, ક્યારેક એવો દેશકાળ આવે આપણે ચલાવી લેવું પડે તો પણ જરા પણ મન ખચકચાટ ન થાય.
આપણે ક્યારેક બહાર જવાનું થાય, શ્રીજી મહારાજની આજ્ઞા જ્યાં ત્યાં જેવું તેવું ખાવું નહીં, તો ક્યારેક ફ્રૂટ કે આપણે સાથે કાંઈ લીધું હોય, ખીચડી બનાવીને જમી લેવું હોય તો એ આનંદથી આપણે જમી શકવા જોઈએ. ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ એવી વાત કરતા કે અમે એવી ટેવ પાડેલી કે ક્યારેક એવા દેશકાળ આવે ત્યારે મુઠ્ઠી મગફળીના દાણા કાઢીને પણ આપણા દિવસો વયા જાય, પણ એમાં જરાય મૂંઝારો ન આવે. એમ ભગવાનના ભક્તોએ સર્વ પ્રકારે ટેવ પાડવી જોઈએ અને ભગવાનની આજ્ઞા પાળવાનું આપણને વિશેષ બળ મળે એવો ખટકો રાખવો જોઈએ, શીખવું જોઈએ. આ કાઠી દરબારો દૂધ ચોખા પણ જમે અને મહારાજની આજ્ઞાથી આવી રીતે ખીચડી અને છાશ પણ જમી લે. એમાં એટલો આનંદ, એને એનો આનંદ નહોતો, એને તો મહારાજનો આનંદ હતો. એ મહારાજનું સુખ લેતા હતા કે આપણને કોણ મળ્યા છે, એમનો સંબંધ, એમનો રાજીપો, એનો સ્વાદ એમના હૃદયમાં હતો. સહજાનંદ સ્વામી મહારાજની જય.